માધાપરમાં આવેલું કારીમોરી તળાવ ઓગની ગયું છે. કારીમોરી તળાવ ઓગની જતાં માધાપરવાસીઓમાં ખુશીનો માહોલ. તળાવના વધામણા હવે કરવામાં આવશે. ગામના નાગરિક અર્જણભાઈ ભુડિયાએ વાત કરી હતી. Story report by Karan Vaghela, Bhuj.
આ વર્ષના વરસાદી મોસમની અંદર અને છેલ્લા ત્રણ દિવસ સમસ્ત ગુજરાત અને કચ્છની અંદર જે વરસાદ અનાધાર વરસી રહ્યો છે, આજના આધુનિક યુગ અને ટેકનોલોજીની અંદર હવામાન ખાતા પાસે આ કારણે અગમચેતીથી આની નિષ્ણાતો જાહેરાત કરી શકે, એના કારણે જે જાનહાનિ બચવાના અનેક અવશેષો મળી શકે. એના ભાગરૂપે આજે કુદરતી આપત્તિના રૂપમાં જે વરસાદે રુદ્ર સ્વરૂપ ધારણ કર્યું, એમાં કચ્છની અંદર અમુક વિસ્તારો, અમુક તાલુકાની અંદર જે છેલ્લા ત્રણ દિવસમાં ઘટનાઓ બની એ અને સમસ્ત ગુજરાતની અંદર જે અનાધાર વરસાદના કારણે ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર જે છેલ્લા ગઈ રાતે જે વરસાદ પડ્યો એ એ જોતાં સમસ્ત કચ્છવાસીઓને આજે આપના માધ્યમથી વિનંતી કરું કે આપણા ગામના જળાશયો, તળાવો કે ડેમો ઓગની ગયા હોય તો એને ઓગણવાનું જે ઓગણવાની વધારવાની જે આપણી ગામડાઓની પ્રણાલિકા છે એને એક બે દિવસ પછી રાખવી, જેથી કરીને કોઈ અનિચ્છનીય બનાવ ન બને. કારણ કે વાતાવરણ જે છે, વરસાદ ક્યારે વધઘટ થાય અને ક્યારે ઝાપટા પડે અને ક્યારેક મુસળધાર વરસાદ થાય, એના કારણે કોઈક જાનમાલની હાનિ ન થાય અને અનિચ્છનીય બનાવ ન બને, એના આપ સાવચેતી રાખવી જોઈએ. એમાં છેલ્લા આપણે બે દિવસથી અને ગઈકાલ અને આજ રાત સુધીની અંદર જે ગામડાઓના ખાસ કરીને ક્રોઝવે ઉપર જે વરસાદની વરસાદના કારણે નદીના પૂરની વધઘટ થતી હોય ત્યારે આપણે એની જે જે વિસ્તારના જાણકાર ન હોઈએ ત્યારે વિસ્તારની અંદર ન જવું અને એમાં ખાસ કરીને ક્રોઝવે ઉપરથી આપણે પસાર થતા હોઈએ, ફરવા ગયા હોઈએ તો એવો રિસ્ક ન કરવો, જેથી કરીને આપણે કોઈ અઘટનીય ઘટના ન બને ને આપણા પરિવારનું સર્જન કે આપણે કંઈ જાનહાનિ જાનમાલનું નુકસાન ન ભોગવવું પડે એવી આપણે સૌ તકેદારી રાખીએ. સૌ કચ્છવાસીઓએ આ વરસાદને હાર્દિક વધામણી આપું અને હજી આપણા બે દસ ત્રણ દિવસ માટેની જે સત્ય ચેતવણીના ભાગરૂપે ગુજરાત સરકારે અને હવામાન ખાતાએ જે આપી છે એના પર આપણે ધ્યાન રાખી સમય અને જરૂરત વગર ઘરની બહાર અને બહુ ઓછા નીકળીએ અને ખાસ કરીને આપણા બાળકોને, કારણ કે આવા વરસાદની અંદર રોડ લાઇટો અને જે સ્ટ્રીટ લાઇટો કે અન્ય જે લાઇટોના જે પ્રસારિત થતા થાંભલાઓ હોય એની અંદર શોર્ટ સર્કિટ કે એવા પણ બનાવ બની શકે. તળાવોની અંદર કોઈ આપણા બાળકો ફરવા ગયા, લસકવાથી કોઈ અઘટના ઘટના બને અને કોઈક આપણા પરિજનો ફરવાની દ્રષ્ટિએ કોઈ કામ અર્થે બહાર નીકળ્યા હોય અને નદી નાળા છેલ્લામાંથી પસાર થવાનું ત્યારે ક્રોસવેમાંથી પસાર ન થવું એવી આપ સૌને જે સરકારની ચેતવણી છે, મારી પણ આપ સૌને વિનંતી છે. તો આપણે સૌ જાગૃત રહીએ અને આ વરસાદનો જે ભગવાને આપણા પર મહેર કરી, આપણી હરિયાળી અને ક્રાંતિ વરસાદ સિવાય નથી. ખેતી અને ઉદ્યોગ, ખેતીને જે લગતા અને જે ડેમો ભરાશે તો આપનું વર્ષ અમે સારું થશે એવી ભગવાનની જે અસીમ કૃપા થઈ કચ્છ ઉપર અને સૌરાષ્ટ્ર અને ગુજરાત ઉપર, અને આપણે સૌને એની હાર્દિક શુભકામના. આપણે સાવચેત રહીએ અને સરકારના જે પરિપત્રો આવે એને અનુસરીએ એવી આપ સૌને વિનંતી. ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.
શું નામ તમારું?
જુમાભાઈ
જુમાભાઈ. ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
બે હજાર ઉન્નીસ.
અવનીશ.
અવનીશ.
બરાબર. કઈ કંપનીનું છે?
જટરાજ. હા,
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ? આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
બહુ બીજ. ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
ના ના, મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા,
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી હતી એટલે પછી ફૂટ વધી કે શું થયું?
કાપી નાખી આ. વધી, ના ના, પોટ જામ વધી. એક દાળમાંથી જામ માલ નીકળી. જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા હા, ના ના, પોટ સારી જ છે એમ.
હમ.
બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો.
ત્રીજી વીણીનો છે, એટલે બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?